Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ અને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાનું અમારા ચિડિયાઘરમાં ગોસ્વામી ફેમિલી બ્લોગમાં. તો સવાર સવાર થઈ ગઈ છે, કામ અડધું પતી ગયું છે, છોકરા બધી બચ્ચા પતી ગઈ છે સ્કૂલમાં અને અમારો છોટે મિની બ્લોગર જોડે જોડે એના બાપાની જેમ એ ઉતારે છે બાજુમાં બ્લોગ અને હું લઈને બેઠી છું
ગલકો.
હમ ગલકા ચોરીનું શાક.
ગલકા શાક, ગલકાનું શાક. અમે તો ગલકો કહીએ ને, પણ આ લઈને બેઠી છે ગલકા.
હા,
અને અમારા જ ખાવાનું છે ગલકોનું શાક. હવે હમ
ગલકાનું શાક કોને ભાવે છે ગલકાનું શાક અને કોને નહીં ભાવતું?
એટલે બધા એવું કહે છે કે ભાઈ, ગલકાનું શાક તો અમે રાત્રે બનાવીએ. વાત સાચી ભાઈ, અમે રાત્રે જ, પણ આજે નવો અખતરો કરવા જઈ રહ્યા છે આ બધા.
અમે રાત્રે જ બનાવીએ છીએ. પણ હા, નવો વખત તો કેટલી વાર બનાવ્યું છે આવું છે, પહેલી વાર છે. કેટલી વાર ચોરીમાં ગલકું નાખ્યું છે આપણે. તમારે ના ખાવું હોય તો રાત્રે હું તો ગલકાનું શાક બનાવીને અત્યારે બનાવી દઉં ચોરી બટાકા શાક.
હા, અને સિંગ તો જોડે જ લઈને બેઠી છે ખાવા માટે.
હું નહીં લઈને બેઠી, તમે લઈને બેઠા, હું તો અડીયાય નહીં. હા, મારા ઉપર નાખી દો જુઠ્ઠા.
સિંગ સિંગ જોડે જ લઈને બે એ બતાય નહીં બસ.
બોલો, ગલકું ખાવાનું છે કે બટાકું નાખું? બોલો, ગલકું ખાવાનું,
તો ધમકી લાગશે ને તમને, લોચા પડશે મારે તો.
ગલકું ખાવાનું કે બટાકું?
ગલકું નાખ, ચોરી નાખ, બટાકું નાખ, ટોમેટું નાખ, જે નાખ હોય બધું નાખ.
રેંગણું તો નહીં, નકર રેંગણું નાખું.
જો રેગડો એ નાખી દઉં તો તારે
હમ બરાબર. પછી ના, તમારા રાત્રે ખાવા હોય ને તો હું તો અત્યારે બટાકા નાખીને બનાવી દઉં.
ખાવા પડી. ના ના, નહીં ના કર, ગલકો તો તાર બને તો બીજા ગલકા લાવીશું આપણે રસાવાળું ગલકું ખાવા માટે. આપણે જે રેસીપી મૂકી હતી ને, બહુ મસ્ત સબ્જી હતી એ દિવસે ગલકાની.
હા, એકલા ગલકાનું.
તો હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope બધા મજામાં હશો. અને ભાઈ, આજે તો અમારે છે ને ગલકાનું શાક ખાવાનું છે, એટલે
કોને કોને ગલકાનું શાક ભાવે છે અને નથી ભાવતું એ કોમેન્ટ કરજો.
અથર્વને તો ભાવે છે. અથર્વ ભાવે છે ને ગલકાનું શાક?
હા હા.
હા ને? હમ અથર્વને તો ભાવે છે ગલકાનું શાક.
બધા જુઠ્ઠો અત્યારે આ ભાઈ ખાવાના ટાઈમે બધું નાટકો ચાલુ થઈ જશે.
અથર્વ, અથર્વ, હર હર મહાદેવ, જય જય શ્રી રામ.
હળદે જય શ્રી રામ.
તો ભાઈ, એ લઈને બેસી ગયો છો મોબાઈલ vlog ઉતારવા ખાલી, હે ને? બાકી એ જોતો તો અહીંયા ઓગી ફોગી ફોગી ઓગી, શું નામ છે એનું?
ઓગી.
ઓગી છે. અને તું સવારે વહેલો ઉઠીને નહીં લે છે એમ?
હા.
તો ભાઈ, અમારે સવારે વહેલો આ ભાઈ ઉઠીને નહીં લે છે અને જીતુ કાકાની જોડે જતો રહે છે. જીતુ કાકાની જોડે કેમ જાય છે સવાર સવારમાં?
નાખું ખાવા.
હા,
શું ખાવા?
હિંચકો ખાવા.
આ ફેરેથી હુકા નાખવાના.
પતિ જો vlog ઉતારવાનું બેટા, તું મૂકી દે તને મોબાઈલ.
હજી બાકી, હજી બાકી છે.
શું બાકી છે?
બાનો વિડીયો ઉતારવાના માટે.
બાનો તો હું ઉતાર દઉં છું.
હું ઉતાર દઉં.
ઉતાર દે ત્યારે.
ઊભો તો રે.
ઊભો જ રહ્યો છું હું, ક્યાં બેઠો છું? તું બેઠેલો છે. હમ હા, ઊભો થઈ છે ને બસ તો પછી.
બે બાર કઈ વાળી.
આ,
બાળકોને બે બે ભગવાન છે.
જય શ્રી કૃષ્ણ.
હેલો ગાઈ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ, જય માતાજી. સ્વાગત છે તમારું બધાનું મારા ચિડિયાઘરમાં અને મારા ગોસ્વામી ફેમિલી બ્લોગમાં. ભાઈ, નહીં ધોઈને દિયાબત્તી કરી અને નાસ્તા પાણી કર્યા. આમાં આનંદનો ગરબો બાકી છે, હજી આનંદનો ગરબો બાકી છે, તે અમે કરીએ.
હરી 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 હરી.
કરીએ. જો અમારો અમારો છોકરો, જો મારો વિડીયો ઉતારે છે. જો
બસ પતી ગયું, મૂકી દે રેડો.
દેખાય છે બા? બા દેખાય છે ભાઈ? કેવી ઉતારી બાનો બાનો ફોટો જોવો છે, અડધો આખો? હે, મારો ફોટો અડધો છે કે આખો?
બોલ તો ખરા. નહીં બોલ.
અને તું
અલા એ
નાક ખુલ્લું હોય કે આખું આમ નાક બંધ હોય?
લાય તારું નાક બંધ કર. હારા
બંધ થઈ ગયો.
હા,
આંખમાંય વગાડ્યું ને. નાક બંધ કરે તો તારી માં મરી જશે તો.
એમ તો ના મરાય કોઈ.
ઓય, બચકું ભર્યું.
હો ના મરાય, મરવા વાળો તો એક સેકન્ડમાં જતું રહે. આયો મોટો ના મરી જાય તો.
તો બચકું ભર્યું તું પેલે તે.
આ જો ભર્યું ના વાંદરો. અને આ પોતાની જાતનું શું કર્યું છે? હા, આ શું કર્યું છે?
આ મેં નહીં કર્યું, જા.
હા, ખાવા નહીં મળતો. આ જો મને કેવું કર્યું.
ચારનું ભર્યું છે.
નહીં હું ભરું ને ભરું. અને આ શું કરીને આવ્યો? આ આ આવા નાટક કરાય?
મેં નહીં કર્યું, મેં નહીં કર્યું.
આવા નાટક? આ શું છે? આ શું છે? રિક્ષા દેખાઈ આવે છે બટકું ભરેલું.
જાતે થી જાતે મેં નહીં કર્યું.
તો કોણે કર્યું? હો બાએ કર્યું. વાત કર, બા તો ઘેર હતી, તું સ્કૂલ થી આવી ત્યાંનું છે.
ના બા, મારા બાજુ ઊંઘ એટલે મારો હાથ આમ લાંબો થયો એટલે બાના બા.
આ સીધા જોડે નહીં ઊંઘો.
હા બરાબર મમ્મી, સાચી વાત. એ ઊંઘશે
આવું
ના ઊંઘતા, હું
એકલો.
ખોટું બદનામ કરે,
નહીં બીતો,
નહીં લીધો,
બા બદનામ
નહીં બીતો,
આવું ખોટું
નહીં
થઈ જાય.
બદનામ,
લીધો.
નહીં બીતો. લે માર સરસ, લે માર માર સરસ.
આજ રાત્રે જોઈ હો, ધ્યાન રાખજો. મમ્મી આજ તો ના જ ઊંઘતા.
આ મારું ખોટું બદનામ કર્યું ને એટલે હું તારા જોડે નહીં ઊંઘવા.
પણ મેં સચ્ચે કીધી, જો તારા દાંત મને રાતે ઊંઘે નથી આવતી, પછી તું આમ ઊંઘી ગયો, પછી તારું મોઢું માર અહીંયા આવે ને એટલે તે દાંતથી ભર્યું હશે.
હું ગપ્પો મારા તા તા શું હું
હા, એ લોકો દા ચાહીએ છે એટલે.
પણ બાને તો જો બે દાંતની બાજુમાં ત્રીજો દાંત પડી ગયો છે, તાર તો ત્રણ દાંત દેખાય જ છે.
તો
એ તો ભાઈ આમ પકડીને આ આ દોઢ કઈ બહુ
હૈસલ ના દેખાય.
બેટા તારા જ દાંત છે, માપી જાવ.
માર્યા છે.
અને અને
ચાલ આપણે લેબોરેટરીમાં આપી બેનું.
આ
હું તો છે ને અવળી ઊંઘું છું,
આવડી ઊંઘ છે.
પણ એ નહીં,
તાર પગ બાજુ ઊંઘું છું. મોઢું એ આ બાજુ, પગ આમ હોય છે.
બોલ બોલ.
પણ પણ હું રાત્રે આમ ફરી જાઉં, તને યાદ હોય તો
ના, નતો ફરતો, એ તો હું
હા
ફરું.
જોઉં છું, નહીં ફરતો.
સ્ટાર્ટિંગમાં સવાર સવાર એ રાત્રે જયારે ઊંઘે ને ત્યારે જ તું આમ હોય, પછી એક બે બે ત્રણ વાગે ને એટલે આમ ફરી જાય. પણ આ તો એક વાગે પહેલા થયું તું.
બોલો, એટલે તે જ કર્યું તું. ટાઈમ
બાય કર્યું.
ગપ્પા મારશે, ગપ્પા ગપ્પા.
તે જ કર્યું તું. અવાર તો સ્કૂલનો શર્ટ પહેરે એટલે ખબર ના પડી.
બાય ભરી તું.
તું ભર છે આવું પહેલા તે કરેલું છે.
એ તો નાનો હતો.
એ તો નાનો હતો તો કેટલો મોટો ભડભડ ભડપાતર થઈ ગયો છે અત્યારે.
નાનો હતો એટલે છઠ્ઠામાં હતો કોઈ.
ખોટું ખોટું બીજાનું ખોટું બીજો બીજાનું બદનામ ના
હાઈટ વધી જવાથી મોટો ના થઈ જવાય.
હા વળી.
કરતો.
જો મારી એક વસ્તુ બતાડું. જો આ નાક અહીંયા કડક હોય, જો આ હલ આ.
માં માં હોતી હોત બેટા બધા હોતા હોય.
અલા ઊભી રે, પણ ઊભી રે, જો હું માહીને સમજાવું છું. જા આમ અલે પણ
લાય હું સમજાવ, લાય તારે શું સમજાવ, લાય તારા પર હું સમજાવ.
હું તારા પર સમજાઈને બતાવું, પછી સમજાવજે. જો પણ આમ સાંભળતી નહીં. જો આ ના ખાય ને આમ ના હલે, ખબર? જો આ જો આ
હા, આનંદ છું ને. હમ મારું
નાક ફૂલી જાય બે ને.
આ જો ગાઈસ, આ શું કરે છે? શું કરો તમે?
એટલે પેલો કબૂતરો આવી છે ને અહીંયા, તો પાછળ ગંદુ બહુ કરી છે, એટલે અહીંયા આઈડી પેલી ક્યાં ગઈ?
હમ હમ
આઈડી ફિટ કરવી છે.
ઓકે,
એ તો આવી રહેશે, જો કટ ટુ કટ.
લે માં પાઉચ ઓર્ડર નહીં ને તું આ વાગશે બેટા.
આવી ગયું ને એરિયા જો નહીં ઉડે આમ તો, જો કે ઉડશે તો નહીં જ હવે.
જો આખો બે જાય બેટા.
બીજી લેવી?
હવે બે હશે લાગે.
ઓલું ચેતાવણી લખવું પડશે.
સ્કૂલ આવતો ને બેઠા બેઠા મારા છોકરા બોલી દઉં.
ના આઈ.
આપણે બે જોઈએ, પપ્પાને જોઈએ, પપ્પાને જોઈએ, પપ્પા કામ બરાબર કરે છે કે નહીં કરતા.
જો પેલી દોરી મેં કાપી ને, હવે બંધ કરી દે પેલી પેલી. સબૂત સાથે છે, ઉપર જો છે, બોલતો.
છોકરાને ખવડાવ્યું ને નામ મારું દે છે.
આ સાંજે આટલા વાગે શ્રીખંડ અને રોટલી જોઈને હાથમાં રોટલી.
એક મિનિટ, અથર્વ,
અત્યારે તો બિચારો છે નહીં.
અથર્વ અહીંયા તો બેટા, આ કોણે ખાધું?
કોણ ખાય? મમ્મી ખાય છે બેટા.
બે ગ્લાસ મેં પાણી પીવું ભાઈ, માં શું કર્યું?
ઓ બાબા, બુઢા પાણી તો કઈ બોલા.
હા,
મને હમણાં શું કે મમ્મી આપણે હોટલમાં ખાવા જમે. કોણે કીધું તને? કે ના આપણે હોટલમાં ખાવા જમે. કોને કોને? કે તારે ને મારે. મેં તારે મમ્મી કોણ લઈ જશે? કે પપ્પા. મેં પૈસા કે ગયા પૈસા પૈસા છે. આ ના શું કરે તું? બે ગ્લાસ પાણી આમ જો.
તો જો ભાઈ, બે ગ્લાસ પર પાણી પીવે છે, એક ઠંડુ પાણી, એક ગરમ પાણી.
અરે બે ગ્લાસમાં પાણી પીઆય ગોડા, બે ગ્લાસ બગાડ્યા.
અને રોજ ને રોજ નવા નવા નખરા હોય ગુંડાના, રોજ નવા નખરા એમ, રોજ નવા નખરા.
ચાલુ કે છે હોટલમાં જવાનું ખાવા, તે આમાં બધાને જવાનું, મમ્મીને જવાનું, પપ્પાને જવાનું, મારે, માહી, રુદ્રાક્ષ, કાવ્ય બધો.
મમ્મી, પપ્પા, રુદ્રાક્ષ, અથર્વ, માઈ.
અને તંકર નહીં લે એટલે મેં કે તને કે બીજું કે મોટી મમ્મીના આ બેને નહીં લઈ જવાના કે બોલો.
અને
આ શ્રીખંડ કોણ ખાય? મમ્મી ખાય છે કે અથર્વ ખાય છે?
આ કોણે ખાધું બેટા? અત્યાર સુધી કોણે ખાધું? તે ખાધું ને? આ પપ્પા મારું નામ દે છે, મેં તો ખાધું નહીં હજુ.
મમ્મીએ ખાધું ને? હા, તો પછી લાય ને, એને નહીં ખાવું ને?
હવે પણ હું ખાઈ જઈશ.
ના લાય તો પછી લાય લાય, હું ખાઈ જાઉં છું તારે તારે એને.
હવે તમે નામ દીધું તો હું જ ખાઈ જાઉં. ના ના, લો હવે ખાઓ.
તો વાગે છે કેટલા? જો, પૂણા સાડા સાત વાગે આયરીએ ખાવા બેઠી છે શ્રીખંડ અને રોટલી.
હું નહીં બેઠીશ, મારા છોકરાને ખવડાવી લો, ખાઈ જાઓ.
બરાબર છે હે ને તું? અને અહીંયા બની રહી છે પનીરની સબ્જી. પનીરની સબ્જી બનાવવાની છે કોના માટે?
અરે મોટા.
અથર્વ માટે.
હું છે ને થોડી વધારે જ બનાવે કે કાલ હોટલમાં ના જાઓ.
ઓકે. કશો વાંધો નહીં ત્યાં. તો ગાઈઝ, જમવાનું થઈ ગયું છે, રાતનું જમવાનું, મસ્ત મજાનું જમવાનું.
બીજી એક મેં ફાડ્યું કાકા, મારે હજુ એક હશે પાછું.
આપણી જોડે છે પનીરનું શાક. પેલા ભાઈની ડિમાન્ડ હતી કે પનીરનું શાક જોઈએ, એટલે પનીરનું શાક ભગવાન માટે પહેલાં દહીં ગયું, પછી અમે બધાએ ખાવાનું ચાલુ કર્યું.
વાંધો નહીં, લો આ મેં બગડ્યું છે.
અને આ બે હમણાં તો ત્યાં શ્રીખંડ અને રોટલી ખાધી હતી, તોય તું ખાવા બેસી જઈ.
મેં નહીં ખાધી. હા, તો તમારે જે સમજવું આમ જો, મારે કાલ ઉપવાસ છે એટલે ખાવું નહીં.
એટલે ઉપવાસ તો કાલ તો કાલથી જ મારે શ્રાવણ મહિનો ચાલુ થાય છે, તો મારે ધરીને ખાવાનું.
શ્રાવણ આજથી મારે તો જો દશામાનું વ્રત, શ્રાવણ મહિનો, શનિવાર, શુક્રવાર, ગુરુવાર બધા જ વાર છે.
તો કાલથી શ્રાવણ મહિનો મારો મમ્મી કાલથી.
આમ તો મારે જીવંતિકા માનું વ્રત
ઓકે,
એટલે શ્રાવણ મહિનો કાલથી, એટલે શ્રાવણ મહિનો કાલથી આપડે ચાલુ થાય, કરવાનું કોઈને નહીં એ રીતે.
આ કાઢ્યું બે જાય કણ. હમ ઉપવાસ હવે નહીં થતા, ભૂખી નહીં રહેવાતો.
આમ તો ગણાય ને તો આજથી સામે બેઠો છે.
આજથી જ ચાલુ થઈ જાય.
આજથી ચાલુ થઈ જાવ.
અને આમ ગણાય ને તો આપણી સંસ્કૃતિ પ્રમાણે વહેલો ચાલુ થાય, આમ દોઢ મહિનો શ્રાવણ મહિનો હોય.
ક્યાં ગયે? બોલે યાસી. તો જો ભાઈ અમારે ક્યાં ગઈ જમકો? આવશે આવશે આવશે.
આવતી રે ને મમ, અહીંયા મમ આપું મમ,
એ આઈ, હાય, બાય બાય
અહીંયા મમ ખાવું હોય તો
બાય. વાગશે.
અહીંયા.
એ શું લઈને આવ્યો છો તું?
એ મમ્મા ખાવું તો અમાય
બતાવ તો મને, શું છે એ?
વાગી ના જાય બેટા, તને કે હાથમાં આપે જા, પાછું આપી બાજુ કઈ ખવડાવું.
વાગશે બેટા, આપી દે તું પાછું એમને. તો ચલો ભાઈ, જમવા બેસી જઈએ. અને આ જો અમને પનીરનું શાક ભાવે છે એટલે ખોય છે.
ચાલે.
જો પનીર પનીર જ કાઢીને ખાય છે. એક પનીર તો ખાઈ ગઈ, આને પનીર નહીં ભાવતું. પનીર નહીં ભાવતું?
એમાં માહી ના.
પરોઠા છે.
મને નહીં ભાવે. મને બિલકુલ ભાવે.
લાવજે બકા પરોઠો.
જે વસ્તુ ખાવાની છે એ જ નહીં ભાવતી
ગોળું
કોના મારા
આ બધાના.
ગયેલો ને બાબા પનીર અને આ
હા, ગૈર એનું કારણ છે બાળપણના ઘડપણ કીધું ને તે શિવ શક્તિ, એટલે છોકરોને ભાવ ને તને ભાવ.
હા બાવા
હમ શિવ શક્તિ. તો ચલો ખાઈ લઈએ. આ બે જણા જો બીજું કોઈ કોમકાજ જ નહીં બે જણાનો. આખા ઘરમાં જો ફ્રીમાં ફ્રી હોય ને તો આ બે જણા.
આપણે બે ફી નહીં બેટા, આપણે બેન શું કોમ હોય?
બોબે
હા, મોબાઈલ.
મોબાઈલ, આ બેનું કામ મોબાઈલ, બીજું કંઈ જ નહીં.
હા, મોબાઈલ.
આ અમારો હીરો મોબાઈલ નહોતો લેતો, પણ બાએ લીધો એટલે બા જોડેથી લઈને બેસી ગયો છે.
તાર બોલો, મારા જોતી હું વીડિયો જોતી હતી ને તો મને નહીં જોવા જતો, બોલો એ લઈને બેસી ગયો કરામાં
જોવા દો તો પણ
શું પણ
આ જોવા દો તો
તો મોબાઈલ લેવાય? બેડ મેનર્સ કહેવાય.
એ
શું એ આપણે જઈએ બે જણા નીચે, મોબાઈલ લીધો છે એને.
ના.
તો કેમ લીધો મોબાઈલ?
એ તોડી નાખીને એ ખેંચી નહીં તૂટી જા, એ તૂટી જા.
ખેંચીશ નહીં, તૂટી જશે. ચલ ગુડ નાઇટ, જય અંબે, હર હર મહાદેવ, જય શ્રી રામ,
જય શ્રી રામ. હર મહાદેવ.
Bye, tata.
Bye tata.
Good night બધાને, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ. બધાને સવારમાં મળીશું. બાય.
કાવ્યાના.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
હર હર જય દ્વારકા.
હર મહાદેવ. જય દ્વારકાધીશ.
હા.
જય શ્રી કૃષ્ણ.
લાઈક કરો,
બાય.
અમને ક્યાંથી?